સુરતના રસ્તા પર નબીરાઓ પોતાનો વટ પાડવા માટે વાહનો પર બેસીને છાસવારે સ્ટન્ટ કરતા જોવા મળી રહ્યા છે, ત્યારે હવે યુનિવર્સિટીમાં પણ નબીરાઓ બેફામ બન્યા હોય તે રીતે જીવને જોખમમાં મૂકીને સ્ટન્ટ કરતા જોવા મળી રહ્યા છે. યુનિવર્સિટીના ગેટ પર મુકાયેલા સીસીટીવીમાં આ દ્રશ્યો કેદ થઈ જતા નબીરાઓ સામે કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી છે. બેફામ બનેલા નબીરા યુનિવર્સિટી કેમ્પસમાં પૂરપાટ ઝડપે કાર દોડાવી જોખમી સ્ટન્ટ કરતા જોવા મળ્યા હતા. સ્ટન્ટ કરનાર યુવકે યુનિવર્સિટી કેમ્પસમાં જતા યુવાનને ટક્કર મારી હતી. નિયમો અને સિક્યુરિટીના ધજાગરા ઉડાવતા નબીરાઓ કેમેરામાં કેદ થયા હતા. કારના બોનેટ પર બેસી રોડ પર સ્ટન્ટ કરી લોકોના જીવ જોખમે નાખતા યુવાઓના સીસીટીવી વીડિયો સામે આવ્યા છે. કાર ચાલક યુનિવર્સિટીના લો સ્ટુડન્ટ હોવાની ચર્ચા ચાલી રહી છે. આ મામલે કુલપતિ કડક પગલાં લેશે કેમ તેવા સવાલો ઊભા થયા છે. જોકે આ વીડિયો એક વર્ષ જૂનો હોવાનું કહેવામાં આવી રહ્યું છે. સાથે જ આ નબીરાની સાથે સિક્યુરિટી પણ મળેલી હોય તે રીતે તે નબીરાની સામે હાથ હલાવતો જોવા મળ્યો હતો.